સીતારામ બધાયને. 5 વાગી ગયા અને કામ કરીને જ થઈ ગઈ વહેલી નવરી ને વિડીયો હાથમાં મોબાઈલ લઈ અને બેહી ગઈ. આજે તમે ઘણા સમયથી રાહ જોતા હતા, એનો ફોન આવ્યો ભગેડીનો કે એ આવે છે. જો ટીટ ટીટ આવે, ત્યાંથી ગાજતો આવે, હાથી ગાજતો આવે. શું છે ડ્રાઈવર ભગેડી સાહેબ?
એ માતાજી.
મા માતાજી.
હાલ ભાઈ, હાલ હાલ હાલ.
આવે તમારો ભગેડી આવે. ઝાખું ઝાખું દેખાય થોડું.
હે?
આમ આમ પ્રકાશમાંથી આવું ને એટલે ઝાખું દેખાય થોડું.
એ કે પ્રકાશમાંથી આવીએ ઝાંખું દેખાય. શું કે શું તબિયત પાણી આવે?
મજામાં?
ઓય માં,
મોજ મોજ. પંખો કરો.
ગરમી બહુ છે ઇન્ડિયામાં.
હા, ઇન્ડિયામાં તમે આવ્યા ને વિદેશથી.
અરે અરે, હટ.
વિદેશ બંધ કરવું પડશે, નહીતર કુતરા તને ચંપલ લઈ જાય.
હું તો તમે મારે માટે શું લાવ્યા છે?
તમારા માટે ઘણું.
તમે ક્યાં લાવ્યા? અમે લીએ, અમે લીએ ક્યાં આપો?
આ ભાઈને એક દિવસ મેં ચોકાવી દીધો હતો.
આ તો બિચારો બિચારો હતો, કેમ કે મેં કીધું એ બધું
ના, બેનને કીધું, મેં કીધું લઈ જાઓ. મને કે રિક્ષા મારી જ છે કે. મેં કીધું તો હલો, આમાં જ બેસી જાઓ, તમને મૂકી જાઓ.
પાવર કર્યો હે. આમ કર્યું,
મારી છે ગાડી.
એવું એવી એટીટ્યુડ નતું કર્યું હો. પૂછી ભાઈને, હાલીને શાંતિથી વહી જતી હતી તો ભાઈને એમ કે પેસેન્જર છે, તો મેં ભાઈ કે હાલો, મેં કીધું રિક્ષા ભાઈ મારી જ છે, તો કે તો હાલો બેન મૂકી જાવ.
આમ
તો મેં કીધું હલો સ્પેશિયલ મૂકી જાઓ.
આજ આવી ગયા અમારા મહેમાન મોંઘેરા. તમે હું આવ્યા, હું રિક્ષા વિક્ષા લઈને, રિક્ષા વિક્ષા લઈને આવી
હે
માલ લેવા આવ્યા હે.
હું માલ લેવા આવ્યા.
માલ લેવા આવ્યા.
માલ હે તો ખાલ હે,
વરના બંદા બે હાલ.
વરના બંદા બે હાલ હે. હું માલ લેવા આવ્યા?
તમે કહેતા હતા કે મારા મામાનો ફોન આવ્યો હતો, પછી મારા મામીનો ફોન આવ્યો હતો, જસ મેડમનો ફોન આવ્યો હતો, હરીશ મામાનો ફોન આવ્યો હતો કે તમારા લીએ સામાન લાયા હે તો તુમ લઈ જાઓ.
હા, હા, હમ, હા,
हमने बोला कि ठीक है तो कोई बात नहीं, हम गाड़ी लेके आता है.
ગાડી લેકે આતા હે. વરના લઈને આવ્યો ને? વરના લઈને આવ્યો ને?
તમારા પગને ગરમી વટ નહીં આવશે,
વરના નથી લેવી, કઈ લેવી?
આવશે બોલી તો લાગશે, લાગશે વાત તો આવશે મજા.
હા, તો તમારે રસોડામાં સામાન પડ્યો બધો લઈ આવો, જાઓ.
સાચી વાત નહીં? એટલે આ વાંધો તમારે. હાલો તો બતાવો.
આ છે ને એનો સામાન છે. આ તેલના ડબ્બા, પછી અરે અરે લઈ લે બે, આ તેલના ડબ્બા તારા જ છે બે હો. આ માંડવીનું બાજકું, આ તારું બીજું હપેતરું, અને એક ઓછા છે. આ બધું તારું જ છે, લઈ જવાનું.
એ હું હલવો છે હું.
<laughs> ખોલે તો ઈ કોથળામાં બિલાડો નીકળે તો ઈ હાચું.
હવે બીજું નથી, એટલું જ.
હવે અમારે તારે એટલું તો દીધું, પણ તને કેટલું દઉં ભાઈ? એટલું તો એટલું ફૂઈ
એટલું તો ભાઈ હવે કોઈ ન દે.
હે?
તો એટલું કોણ દે હવે?
ના રે ના. સાચી વાત છે.
આટલું માણા આટલું લઈ આવ્યા તાર મામા.
અત્યારે તેલના ડબ્બાનો ભાવ તો પૂછ.
પૂછ પૂછ, જો ભાઈ પૂછ. બે જાય બે રાજાનું છે.
એ પાછું કેવું છે રાજા બ્રાન્ડ વાળું.
રાજા રાજા હા.
ઈ રાજા માણસ છે ને રાજા જ દેવું પડે ને. તાર મામો છે ને ચાર લઈ આવ્યો. મેં કીધું આપણે ચાર થોડા જોઈએ, તો બે લખુડા હાટું લઈ આવ્યો.
હમ.
તો હારું લ્યો, લખુડા યાદ રહે તો થઈ ગયા ને એટલી માંડવી.
અરે વચ્ચે.
આમ તો મગાવી મેં પાછી.
હમ.
આ શું છે? હલવો છે.
હલવો ભાઈ ભાઈ સસ્તું.
હલવો તારા માટે બોલ, સારું ના કહેવાય?
સારું કહેવાય. ભગવાનની આવી જ ફૂઈ દીજે બધાની કા હે?
તો
ફૂઈ દે તો આવી દીજે જોશના મેડમ જેવી.
હા, જો આજ મારે કહેવાના હતા. એક બેન કહેતા હતા કે ભગવાન તમને એટલું દીધું ઈ કે તો નોકરી શું કરવા કરો?
મોચો ખાટું.
મોજ શોખ મારે પછી મારા રાજા મહારાજ જેવો ભગેડી છે કરવાનો મોજ શોખ તો કરાવવો પડે. લખુડા હાટું નોકરી કરું.
હા ભાઈ ભાઈ ભાઈ. અને પછી ઓલું તમે કહેવાના હતા કે મારી પ્રોપર્ટી કામ.
મારે લખું નામે કરી દેવી.
હા, પાકું ને?
સેવા મારી આ કરે. એક દીકરો મારો પોલેન્ડ છે, એક સરકારી કર્મચારી છે. અમે બે વેલસેટ છે બે જણા. પછી પ્રોપર્ટી અમારી સેવા કરે એ મળવે. તે પ્રોપર્ટી ઉપર અધિકાર કોનો થાય?
લખુભાઈ નો.
થાય ને. જે મારી સેવા કરે, જો તું જીવનભર સેવા કર તો તારી.
હમ.
એટલે હું એમ લખીને જાય, લખીશ એમાં છૂટી થાય
પછી આ રાજાના ડબ્બાની તને પછી આખી મિલકત.
તારી આખી મિલકત. પછી બે બે સેવામાં આવશે તારે. તારે સેવામાં સાઈન કરવી પડે ને.
હા તો
હજી આનાથી વધારે સેવા કરવી પડે હો.
હા,
હું કા ના પાડે?
હજી તો ખાલી
પછી તારે તારા નામે મિલકત કરી દીધી ને પછી તું કે કે નહીં હવે સેવા આપણે થોડી
હા ખોરે ખોરે બેહાડ્યા પછી ખોરો નો ફાડતો.
ના ના.
આ ભાઈ રમૂજે આવી ગયો જો આજ.
હે,
હા,
હાલો બેસી જાવ કાંઈ કે રિક્ષા.
એને તો બિચારો બેટ ઉભો હોય તો પેસેન્જર ગોતતા હોય ને ત્યાં તો અટાણે રજવાડ એમને એમ જાતા હોય. તો આ તો હારો માણસ છે, નકર તો આમ પાસે હાલો બેન કરીને ભાઈ કાયમ જોતો એવું કરવા લોહી પી મારું કાયમ છૂટું. તો એક એક જ દી હતો, પછી હતો એક દી હતો
હા, હું તો
બે ન આવે.
કેવું ના
ના ના, પેસેન્જર ભરવા તો આપણે જવાનું જોઈએ.
હા, તો કામ કરવામાં ક્યાં કઈ વાંધો છે. તો આ ભાલગે વરસદી કે ઘટીએ.
આજે વરસ હતી કામ હે?
એક ડબ્બો લઈ ગયો મારો.
એક ડબ્બો લઈ ગયો તો.
એક ડબ્બો તો 15 દી પેલા લઈ ગયો હજી તો
તો હવે આ બે ડબ્બા થોડા જ
એવો તો થોડો તું કે અઢી જણા હે.
તો
હા, અમે બે જણા ચાર લઈ, અમારી એક હતો, બે હતા તો
અઢી જણા એટલે અઢી વરસ હાલું.
અઢી વર્ષ તેલ વધારે જોઈએ અમારે.
ના, અઢી વરસ નો હાલે. હા, બે બે દોઢ વરસ હાલીએ.
તેલ વરસ વરસ અલાભાઈ.
દોઢ વરસના વરસદી લિમિટ આવે. વરસદીમાં આના તેલમાં ભાખરી કરો, ભાખરા કરો, રોટલી તમ તો બહાર ખાવ. છેલ્લી બાકી વધે દાન પૂન કરી દેજે, બાકી વધારતો નહીં.
તો ચટણી મસાલા ને કોણ દે?
હા, એ હા, બસ દેવું હોય તો બસ બસ
યાદ કરાવ્યો.
ઘી છે.
ઈ તો કોન્ટ્રાક્ટ એને કરી રાખ્યો છે કે ઘઉંની સીઝન આવે તો ઘઉં લઈ દેવાના, પછી હું મસાલાની સીઝન આવે તો મસાલા લઈ દેવાના.
મસાલા.
આ ખોરે બેહાડો તો પૂરેપૂરો બેહાડવું પડે ને.
બધું દેવું જ પડે, એમાં તો કઈ હાલે નહીં.
હજી સાહેબ ને લેવીશ ગાડી, રિક્ષા ને હજી રિક્ષા લેવીશ. તો મેં કીધું હા, હું તારા હાટું નોકરી નો આ નોકરી આ લખુડા હાટું કરું, મારી તૃષ્ણા બધી પૂરી થઈ ગઈ. કે બેન તમારી તો બધી તૃષ્ણા પૂરી થઈ ગઈ, નોકરી હું કરવા કરો છો? નોકરી લખુડા હાટું કરું, લખુડા હાટું.
લખો લખો
એને મારે આમ આમ ઊંચો આમ આસમાન ઉપર ઉડાડવો છે.
લખો જિંદાબાદ.
હા, ખોરે બેહાડ્યો ને પાછળ રહી જાય ઈ નો હાલે ને.
ઘી ઘી.
ઘી થાહે અઠવાડિયામાં, ઘી થાહે, અડદિયા થાહે. અડદિયા કરું તે ભાઈ સખાડજે, જોઈ લેવા આવ્યો તાર ભેગો હેલ્પ કરવા આવ્યો.
હા હો ભાઈ,
પાકું પાકું.
પછી મને ભૂલી ના જતો.
ભૂલી ના જાતો.
બરાબર.
ભૂલે તો એને હપ્તો નહીં આપો હું.
<laughs> બધું આવી નહીં છે.
તારે હવે છે ને કાયમ એને કેવું કે લખુભાઈ અડદિયા આવી ગયા.
હા, પૈસા.
એટલે હું હા અડદિયા આવીએ એટલે તારે
હા, તો જ એને હપ્તો આવે, નકર હપ્તો નહીં આવે.
દુધામાં માંડવી એમની માંડવી આવી.
દુધા મામા, દુધા મામા, ઓલા દુધા મામા છે ને એ મને કે ફૂઈ, એ મને ફૂઈ કે બોલ.
<laughs>
ઈ કે ફૂઈ તમે છે ને લખુન માંડવી ન દેતા, ઈ કે મને દેજો, હાળો મને દેતો જ નથી. હું પાછી લઈ આવું ને આ તું લઈ જાજે. પાછી મેં મગવી પાછી. મેં કીધું થોડીક એક બે ત્રણ પેશન્ટ છે માંડવી વાળા.
માંડવી તો ક્યાં આવે, બગડી ગઈ ને.
અમારે હારી આવીશ, આ અસલ છે, અમારે નથી બેગડી. અમારા જે માલિક છે ને એને નથી બેગડી.
તો એટલો જ સામાન છે.
એટલે તો ઘણો બેટા, ધીમે ધીમે ખા, માણાની નજર લાગી જાહે તો ત્રોટકા કરીએ કોણ.
હમ. <laughs> ભેગો જ.
અને કોઈ દીકરો બે બાથિયું.
<laughs> હા, એ વાત હશે.
એના કરતા ધીમે ધીમે ખાવે તો વાંધો નહીં આવે.
ધીમે ધીમે ખા, જો તું ધીમે ધીમે ખા તો તને વાંધો નથી આવતો.
હમ. હા.
હા, એ કઈ ખાવા જાય તો પછી અતિ સર્વત્ર વર્જય, વધારે બધી જગ્યાએ નુકસાનકારક છે.
હમ.
સંબંધમાં વધારે નહીં ઉડવાનું, માપ માર્યો ત્યાં સુધી સારું. અને આને સમજાવવા મોબાઈલ ખર્ચા કરે છે.
મોબાઈલમાં ખર્ચા તો સમજાણું, પણ મોબાઈલ ચાલુ જ હોય 24 કલાક.
ઈ તો એના ઈ તો ચાલુ, ઈ બિઝનેસમેન મને જવાબ નથી દેતો. મારું માણસ ને મને જવાબ નથી દેતો. હું આજ કેટલા દી ફોન કરતી હતી કે તને માણસ યાદ કરે, ભગેડી હમણાં આવતો નથી. ઓલા બેન આપડા છે એ કાયમ કે હમણાં તો લખોડો એ ખબર નથી ક્યાંના છે ઈ.
એ બેન ક્યાં ના હે? હમ.
બેન ક્યાંના છો એ કમેન્ટ કરીને કેજો. એ કે બિસાડી મારે જેમ લખતા નથી આવડતું.
હમ.
એ કે હું હા, મેં કીધું હાલશે, અહીંયા બધા કાળા અક્ષર બેન બરાબર જ છે.
એ તો હાલે આપણે આ.
આ બપોર લગી ભણેલા છે, લખુડો તો અડધોથી જ ભણેલો છે.
મારું ઇંગ્લિશ કોક જો સાંભળી જાય તો ધનુર ઉપડે.
તો આવા નવા વિડીયો બના જોતા રહેજો આજે ઓડિયો અને Joshnaben educationમાં.
હા.
અને એક અમારી દેગામ રિક્ષા હાલે તો જાહેરાત.
હા, આ ભાઈ ભાઈ અમારો દીકરો છે.
આ ભાઈ દેગામથી, બરાબર.
આ લખુડાને ભાઈઓ કમાઈશ, નાના નાના ભાઈઓ લખુડાને કમાઈશ ઘણાય.
એ ગ્રુપમાં
છોકરા ડાયા તારા બધાય. બાબુ કાકો, બાબુ કાકો, દૂધો કાકો?
દૂધવામાં.
દૂધો મામા, દૂધો મામા રમૂજી માણસ છે.
ચાલો તો આવા નવા વિડીયો જોતા રહેજો Joshnaben તેલના ડબ્બા લઈને જઈએ.
ને તેલના ડબ્બા અટાણે લઈને જઈએ અમે. ને હવે ઘીના ડબ્બા આપજે પાછા આવીએ.
હા બસ ભાઈ ભાઈ હા, અને ભગવાન પર
એને માટે મારે તબેલો કરવો છે.
તબેલો કઈ ને ભગવાન કરીને તમારો સારો સમય આથી 10 ગણો આવે તો ઘીના ડબ્બા ભરી દો. સાચી વાત ને?
આપને ભગવાને જે સમય આપ્યો ને એમાં સંતોષ છે.
એ તો છે, પણ વાત હાસી લાખની હે.
તમે મેલ માર્યો ને તો હુવા માટે 5 જ ફૂટ જગ્યા જોઈએ, અને ઝૂંપડી માર્યો ને તો 5 જ ફૂટ જોઈએ. મેલ વાળા નીંદરની ગોળીઓ ખાઈને આપણે 8 વાગ્યામાં કહીએ ને કે મને આવે નીંદર હો ભાઈ, હે 9 વાગ્યામાં ફોન બંધ થઈ જાય ને આપણો. તો પછી એમ છે તો સંતોષ, સંતોષી નર સદાય સુખી, ઈશ્વર જી આપે એમાં રાજી,
સાચી વાત છે.
એની જેવી ઈચ્છા દીધા જેવા કરે.
તો આવા નવા વિડીયો જોતા રહેજો, આવા નવા દીધા રહેજો.
અને આવું ને આવું દીધે રાખજો. આવજો, સીતારામ.
આવજો.